નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદમાં રાજકોટ AIMS હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ. બોટાદ શહેરના ગઢડા રોડ પર આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે રાજકોટ AIMS હોસ્પિટલની તબીબી નિષ્ણાત ટીમ દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં બોટાદ જિલ્લા સહિત આસપાસના વિસ્તારોના જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક નિદાન, સારવાર અને દવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી. સાથે જ આગળની સારવાર માટે પણ તમામ સુવિધાઓ મફત આપવામાં આવી રહી છે. કેમ્પનું ઉદ્ઘાટન રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, સુરેશભાઈ ગોધાણી, એપીએમસી ચેરમેન મનહરભાઈ માતરિયા, મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી, ઘનશ્યામભાઈ વિરાણી, નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા તથા સંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મોટી સંખ્યામાં વિવિધ પ્રકારના દર્દીઓને લાભ લીધો હતો. AIMS હોસ્પિટલ રાજકોટના ડેપ્યુટી ડાયરેક્ટર લેફ્ટનન્ટ કર્નલ અંકુર પ્રતાપસિંહે માહિતી આપતા જણાવ્યું હતું કે AIMS હોસ્પિટલની આ વર્ષમાં બોટાદનો છઠ્ઠો મેગા કેમ્પ છે. ઉપરાંત 11 જેટલા નાના કેમ્પો પણ યોજાયા છે. આજના કેમ્પની વિશેષતા એ છે કે તેમાં 13 જેટલા વિશેષજ્ઞ તબીબોની સૌથી મોટી ટીમ કાર્યરત છે. તેમણે આગળ જણાવ્યું કે આ કેમ્પમાં આશરે 1000 જેટલા આભા કાર્ડનું રજિસ્ટ્રેશન થયું છે, જેથી દર્દીઓને ભાવિ સારવાર માટે AIMS હોસ્પિટલમાં સીધી અને ઝડપી સુવિધા મળી રહેશે. મેગા મેડિકલ કેમ્પથી બોટાદ તથા આસપાસના વિસ્તારના સામાન્ય લોકોને આરોગ્ય સેવાઓનો લાભ સરળતાથી મળી રહે તેવા હેતુથી આયોજકોનો પ્રયત્ન નોંધનીય રહ્યો. Bureau report, Rohit R Jatapara, Botad.